નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ પર રક્તદાન ડોનેટ કેમ્પ અને ગંગાજળની બોટલ વિતરણ થકી ઉજવણી કરાઈ. સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા નમો કે નામ રક્તદાન કરી ઉજવણી કરાઈ હતી. 1000થી વધુ બ્લડ બોટલો એકત્ર કરી સાથે હર ઘર ગંગાજલ અભિયાન દ્વારા 1000થી વધુ ગંગાજલ બોટલનું વિતરણ કરાયું. એમાં એસઆરપી જવાનો અને પોલીસ જવાનો સહિત વિવિધ કર્મચારીઓ દ્વારા રક્તદાન કરાયું હતું. 75 અમૃત પર્વના જન્મદિવસ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સેલ્ફી પોઈન્ટ મુકાયો. હર ઘર ગંગાજલ અભિયાન દ્વારા 1000થી વધુ ગંગાજલની બોટલો કરી વિતરણ. palanpur ના ઢેલાણા ગટરના દૂષિત પાણીના કૂવામાંથી કચરો જીવના જોખમે બહાર નીકાળતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઢેલાણા સરપંચ પતિ ક્રેન દ્વારા નીચે ઉતરી ગટરના કૂવામાંથી કચરાને બહાર નીકાળ્યો અને કૂવામાં પ્લાસ્ટિકના કચરાનું થર જામી જતા સરપંચ પતિ રતનસિંહ ચૌહાણે બહાર નીકાળ્યો હતો. ક્રેનનો પટ્ટો કમરમાં બાંધી ગટરના કૂવામાં જીવના જોખમે કચરો બહાર નીકળતા સરપંચ પતિનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. કૂવામાં ઉતરી ગટરના કૂવામાં પડેલા પ્લાસ્ટિકના કચરાને બહાર નીકાળી સરાહનીય કામગીરી કરતા ગામ લોકોએ બિરદાવ્યા હતા. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની ચૂંટણી જાહેર. 16 સપ્ટેમ્બરથી 22 સપ્ટેમ્બર સુધી ભરાશે ચૂંટણી માટેના ફોર્મ. 22 સપ્ટેમ્બરે ઉમેદવારી પત્રોની યાદી પ્રસિદ્ધ થશે. 23 સપ્ટેમ્બરે ઉમેદવારી પત્રોની ચકાસણી થશે. 24 સપ્ટેમ્બરે માન્ય ઉમેદવારી પત્રોની યાદી પ્રસિદ્ધ થશે. 29 સપ્ટેમ્બરે ઉમેદવારો પોતાના ફોર્મ પરત ખેંચી શકશે. 30 સપ્ટેમ્બરે હરીફ ઉમેદવારોની આખરી યાદી પ્રસિદ્ધ કરવાની તારીખ રહેશે. બનાસ ડેરીની ચૂંટણી માટે મતદાન થવાનું હશે તો 10 ઓક્ટોબરે થશે મતદાન. મતદાન થયા બાદ 11 ઓક્ટોબરે મતગણતરી થશે અને પરિણામ પણ 11 ઓક્ટોબરે જાહેર થશે. બનાસ ડેરીની ચૂંટણીમાં હરીફ પેનલ પણ ઊભી થવાની શક્યતાઓ. palanpur જિલ્લા રોજગાર કચેરી દ્વારા આયોજિત 30 દિવસીય નિવાસી તાલીમ વર્ગનું સમાપન થયું છે. આ તાલીમ વર્ગ banaskantha જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. તાલીમ દરમિયાન યુવાનોને રહેવા જમવાની સુવિધા પૂરી પાડવામાં આવી હતી. દરરોજ સવારે અને સાંજે એક એક કલાક પોલીસ વિભાગના એડીઆઈ દ્વારા ફિઝિકલ તાલીમ આપવામાં આવી હતી. દિવસ દરમિયાન નિષ્ણાંત શિક્ષકો દ્વારા જનરલ નોલેજ, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને કમ્પ્યુટરના વર્ગો લેવામાં આવ્યા હતા.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
banaskantha જિલ્લાના tharad તાલુકાની ગાયત્રી વિદ્યાલયમાં એક અનોખો માનવભર્યો કાર્યક્રમ યોજાયો હતો. banaskantha જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા અને જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને યાદગાર બનાવવા માટે નમો કે નામ રક્તદાન અભિયાન હેઠળ આ કાર્યક્રમ યોજાયો. ધાનેરાના વિવેકાનંદ સ્કૂલ ખાતે યોજાયો બ્લડ ડોનેશન કેમ્પ. રક્તદાતાઓ દ્વારા મોટી સંખ્યામાં કરવામાં આવી રહ્યું છે રક્તદાન. આ કાર્યક્રમમાં રાજકીય આગેવાનો, વેપારી ભાઈ, કર્મચારી, યુવાનોએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ધાનેરામાં 400 જેટલું રક્તદાન એકઠું કરવાનું ટાર્ગેટ છે અને લગભગ 150થી વધારે બોટલોનું રક્તદાન થઈ ચૂક્યું છે. આમ સમગ્ર banaskanthaમાં 7 સ્થળો પર મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમ ઉપસ્થિત રહેલા તમામનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને આરોગ્ય વિભાગની ટીમ તેમજ અલગ અલગ બ્લડ બેંકના કર્મચારીઓએ પણ સહયોગ આપ્યો હતો. આ બ્લડ આપનારને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યું હતું અને તમામ માટે ચા પાણીનો નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. એપીએમસી પૂર પીડિતોની વહારે આવી છે. ધાનેરા એપીએમસી દ્વારા આજે 1000 રેશન કીટની વિતરણ કરવામાં આવ્યું હતું. ચેરમેન સહિત અનેક રાજકીય આગેવાનીની હાજરીમાં કીટ કરાઈ રવાના. કીટમાં 9 ચીજવસ્તુઓ અઠવાડિયા સુધી ચાલે એવી ભરાઈ. ધાનેરા એપીએમસી હંમેશા આફતના સમયે મદદમાં ઊભું રહે છે. વડાપ્રધાનના જન્મદિવસને યાદગાર બનાવવા banaskantha જિલ્લાના banaskantha સંયુક્ત કર્મચારી મોરચાના નેજા હેઠળ મંડળો, સંઘો આયોજિત અને જિલ્લા વહીવટીતંત્ર banaskanthaના સહયોગથી diyodar તાલુકાના કર્મચારીઓનો મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 16 સપ્ટેમ્બરના રોજ વીકે વાઘેલા હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો, જેમાં 315 જેટલી રક્ત બોટલ એકઠી કરવામાં આવી હતી. સૌ કર્મચારીઓ ભારે ઉત્સાહ સહ આ અભિયાનમાં જોડાયેલા. સતત 77મી વખત બ્લડ ડોનેશન કરનાર જામાભાઈ પટેલનું બહુમાન થયું. તેમણે આ પ્રસંગે જણાવ્યું હતું.
આજના તબક્કે વીકે વાઘેલા હાઈસ્કૂલમાં સંયુક્ત ગુજરાત કર્મચારી મોરચા દ્વારા વીકે વાઘેલા અને ઓગણની ધરા પર જ્યારે બ્લડ કેમ્પ રાખ્યો હોય, મેગા કેમ્પ, એ સમયે જ્યારે અત્યારે મધ્યાહન તપી રહ્યો છે અને એ અમારા કર્મચારીઓ હોંશે હોંશે બ્લડ દાન કરવા આવે છે. નમો કે નામ રક્તદાનનો જે સૂત્ર છે એને સાર્થક કરી સંયુક્ત મોરચા દ્વારા આજે લગભગ 250થી વધારે બોટલોનું રક્તદાન થઈ ચૂક્યું છે અને હજુ અમારા કર્મચારીઓ આવી રહ્યા છે અને હોંશે હોંશે રક્ત કરે છે. અમારા યશસ્વી વડાપ્રધાન 100 વર્ષનું આયુષ થાય અને ભારતનું અને 2047 જ્યારે વિકસિત ભારત છે એ વિકસિત ભારત બની રહે, એક ભારત શ્રેષ્ઠ ભારત બને એવી આશા સાથે આજનો જે
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે banaskantha જિલ્લાના ગરીબ તથા જરૂરિયાતમંદ દર્દીઓ માટે જીવનદાયી સાબિત થાય તેવા હેતુસર આજે આદર્શ વિદ્યાલય palanpur ખાતે નમો કે નામ રક્તદાન મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સંયુક્ત કર્મચારી મોરચો banaskanthaના નેજા હેઠળ જિલ્લાની વિવિધ સંઘો, મંડળો તથા જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી યોજાયો હતો. કાર્યક્રમનો મુખ્ય હેતુ એક કર્મચારી એક રક્તદાતા આના સંકલ્પ સાથે સાર્થક કરવો તેમજ સિકલ સેલ, થેલેસેમિયા, હિમોફિલિયા જેવા દર્દીઓ તથા ઓપરેશન, સગર્ભા અવસ્થા અને પ્રસૂતિ સાથે થતા માતા મૃત્યુદરને ઘટાડવાનો છે. જિલ્લામાં કુલ 7 સ્થળો palanpur, deesa, દાંતીવાડા, ધાનેરા, diyodar અને kankrej માં સવારે 8 વાગ્યાથી રક્તદાન કેમ્પ યોજાયા હતા. આ અભિયાનમાં જિલ્લામાંથી અંદાજિત 5500 જેટલા કર્મચારીઓએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. જિલ્લામાં જેમાંથી આશરે 60% કર્મચારીઓ પ્રથમ વખત રક્તદાન કરી રહ્યા હતા. કેમ્પમાં જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, શિક્ષણ મિત્રો, ખાનગી તથા ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો, પોલીસ વિભાગ તેમજ મડાણા એસઆરપી કેમ્પના કર્મચારીઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. રક્તદાન કરનાર દરેક કર્મચારીને જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા તરફથી પ્રમાણપત્ર અને સ્મૃતિ ભેટ આપવામાં આવી હતી. 2021માં બાબુજી મહાદેવજી ઠાકોર રહેવાસી ચચાસણાએ ભાભર પોલીસમાં ફરિયાદ આપેલી કે મારી દીકરી હેતલબેન તેના પતિને ગમતી ન હોય તે ચચાસણ ગામે તેણીને મોટરસાયકલ ઉપર બેસાડી મીઠા ગામની સીમમાં ઓગડનાથની થડીમાં ગોચરની ખુલ્લી જગ્યામાં વાતચીત કરવાના બહાને મોટરસાયકલ ઊભું રાખી હેતલને તીક્ષ્ણ હથિયારના ઘા મારી મોત નિપજાવી તેણીના મોતને છુપાવવા સારું જમીનમાં ખાડો ખોદી દાટી દઈ પુરાવાનો નાશ કરી ગુનો કર્યાની ફરિયાદ આપેલી છે. આ ગુનાનો કેસ diyodar ના એડિશનલ સેશન્સ કોર્ટમાં દાખલ થયેલો છે. આ કેસ એડિશનલ સેશન્સ જજ diyodar શ્રી RD Pandey સાહેબની કોર્ટમાં ચાલી જતા તમામ પુરાવાઓ આરોપીઓ વિરુદ્ધ હોય આરોપીને ઠાકોરજી લક્ષ્મણજી ઠાકોર રહેવાસી મેરાને ઇપીકો કલમ 302 તથા 201ના ગુનામાં તકસીરવાર ઠરાવવામાં આવ્યો છે અને આરોપીને આજીવન કેદના સજા અને રૂપિયા 7,000નો દંડ કરેલો છે. આ કેસમાં સરકારી વકીલ ડીવી ઠાકોરની ધારદાર દલીલને ધ્યાને લઈ સજા કરેલી છે.